સોમનાથ જિલ્લામાં વેરાવળની રાયસલ હાઇટ્સમાં આગ લાગવાની ઘટના બની છે. તો રેયોન કંપનીના રહેણાંક વસાહતમાં લાગી છે આગ. તો કોલોનીમાં બી ટ્વેલ્વ ક્વાર્ટર્સમાં આગ લાગી હતી. ત્યારે આગની ઘટનામાં પાસઠ વર્ષીય વૃદ્ધાનો આબાદ બચાવ થયો છે. ત્યારે બિરલા પબ્લિક સ્કૂલના મહિલા ટીચરના ક્વાર્ટરમાં આગ લાગી હતી. ત્યારે ટીચરના વૃદ્ધ માતા ઘરમાં એકલા હતા. ત્યારે આગની ઘટના સમયે વૃદ્ધને તુરંત બહાર કાઢ્યા. ત્યારે ફાયર ફાઇટરની મદદથી આગ પર કાબુ મેળવ્યો. જોકે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય ગીર સોમનાથથી. ત્યારે ગીર સોમનાથમાં વેરાવળમાં રાયસલ હાઇટ્સમાં આગ લાગવાની ઘટના બની, જેમાં રેયોન કંપનીના રહેણાંક વસાહતમાં આગ લાગી હતી. ત્યારે કોલોનીમાં બી ટ્વેલ્વ ક્વાર્ટર્સમાં આગ લાગવાની ઘટના બની. ત્યારે આગની ઘટનામાં પાસઠ વર્ષીય વૃદ્ધાનો આબાદ બચાવ થયો છે. ત્યારે બિરલા પબ્લિક સ્કૂલના મહિલા ટીચરના ક્વાર્ટરમાં આગ લાગવાની ઘટના બની, જેમાં ટીચરના વૃદ્ધ માતા ઘરમાં એકલા જ હતા. ત્યારે આગની ઘટના સમયે વૃદ્ધને તુરંત બહાર કાઢવામાં આવ્યા. ત્યારે ફાયર ફાઇટરની મદદથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે.